ઐતિહાસિક મહાકુંભ બે હજાર પચીસનું મહાશિવરાત્રી પર અંતિમ સ્નાન સાથે સમાપન થઈ ગયું. તેર જાન્યુઆરીથી શરૂ થયેલી અને પિસ્તાલીસ દિવસ સુધી ચાલેલી આ મોટા મહાકુંભમાં ઉત્તર પ્રદેશના પ્રયાગરાજમાં તે યોજાયો હતો, જેમાં સંગમમાં પાસઠ કરોડથી વધુ ભક્તોએ ગંગા નદીમાં પવિત્ર સ્નાન કર્યું. મહાકુંભ બે હજાર પચીસે ઘણી મોટી બ્રાન્ડ્સને પણ આકર્ષી. યોગી આદિત્યનાથ સરકાર માટે આ મેગા ઇવેન્ટ રાજ્યને એક ટ્રિલિયન ડોલરની અર્થવ્યવસ્થાના માર્ગ તરફ ધપાવવાની એક મોટી તક પણ આપી. તેની સાથે મહાકુંભથી યુપીને કેટલો લાભ થયો, મહાકુંભથી દેશને કેટલો લાભ થશે અને મહાકુંભના સમાપન સમારોહમાં કોનું સન્માન કરવામાં આવ્યું, મહાકુંભના સમાપન સમારોહ પર વડાપ્રધાન નરેન્દ્ર મોદીએ શું કહ્યું એ જાણો અમારા આજના સ્પેશિયલ રિપોર્ટમાં. તો મહાકુંભની યુપીની અર્થવ્યવસ્થા પર જો વાત કરવામાં આવે તો ઉત્તર પ્રદેશની સંભવિતતા જે આજે વિશ્વ જોઈ રહ્યું છે તેને મહાકુંભ મેળા સાથે આપણે જોડી શકીએ છીએ. એકલા મહાકુંભથી યુપીની અર્થવ્યવસ્થાને ત્રણ લાખ કરોડ રૂપિયાથી વધુનો વિકાસ કરવામાં મદદ મળશે. એકસો ચુમ્માલીસ વર્ષ બાદ યોજાયેલો મહાકુંભ બે હજાર પચીસ આસ્થાની સાથે આર્થિક રીતે પણ સાર્થક નીવડ્યો છે. પિસ્તાલીસ દિવસ સુધી ચાલેલા મહાકુંભ દરમિયાન વિશ્વના સોથી વધુ દેશમાંથી શ્રદ્ધાળુઓ પ્રયાગરાજ પહોંચ્યા હતા. આના કારણે ટ્રાન્સપોર્ટ સેક્ટરથી લઈને હોસ્પિટાલિટી, ટુરિઝમ સુધીના સેંકડો સેક્ટરના બિઝનેસમાં અભૂતપૂર્વ વૃદ્ધિ જોવા મળી અને કુલ બિઝનેસ ચાર લાખ કરોડથી વધુ પહોંચી ગયો હતો. વિશ્વના ઇતિહાસનો સૌથી મોટો મહાકુંભ ઉત્તર પ્રદેશની અર્થવ્યવસ્થા માટે વરદાન સાબિત થયો છે. મહાકુંભના પિસ્તાલીસ દિવસ દરમિયાન પાસઠ કરોડથી વધુ શ્રદ્ધાળુઓ પ્રયાગરાજ પહોંચ્યા અને સંગમમાં સ્નાન કર્યું. ભક્તોની સંખ્યા અપેક્ષા કરતાં બમણી હતી. આના કારણે પ્રયાગરાજ ક્ષેત્રને અર્થવ્યવસ્થા પણ અગાઉના અંદાજિત બે લાખ કરોડને બદલે ત્રણ લાખ કરોડ રહી, એટલે કે અપેક્ષા કરતાં પચાસ ટકા વધુ. ત્યારે મહાકુંભનો સમાપન સમારોહ આજે યોજાયો હતો, જેમાં મુખ્યમંત્રી યોગી આદિત્યનાથ, તેની સાથે બંને નાયબ મુખ્યમંત્રી બ્રિજેશ પાઠક અને કેશવ પ્રસાદ મૌર્ય એ હાજરી આપી હતી. મુખ્યમંત્રી યોગી આદિત્યનાથે ગંગા પંડાલમાં પોલીસ કર્મીઓ, સફાઈ કર્મીઓ અને નાવિકોનું સન્માન કર્યું. તેની સાથે અધિકારીઓએ સફાઈ કર્મચારીઓ સાથે બપોરનું ભોજન પણ લીધું. સીએમ યોગી આદિત્યનાથ, બંને નાયબ સીએમ બ્રિજેશ પાઠક અને કેશવ પ્રસાદ મૌર્યએ અરોલ ઘાટની સફાઈ કરી.
બધાએ ગંગામાંથી કચરો કાઢ્યો, તેની સાથે મા ગંગાની પૂજા પણ કરી. યોગી આદિત્યનાથે ગંગા પંડાલમાં સફાઈ કર્મચારીઓ અને આરોગ્ય કર્મચારીઓનું સન્માન કર્યું. તેની સાથે ઉત્તર પ્રદેશ સરકારે મહાકુંભ બે હજાર પચીસ દરમિયાન સૌથી મોટા સંકલિત સ્વચ્છતા અભિયાન માટે Guinness Book of World Record પણ બનાવ્યો. મહાકુંભના સમાપન પર વડાપ્રધાન નરેન્દ્ર મોદીએ કહ્યું, એકતાનો મહાકુંભ, યુગમાં પરિવર્તનની નિશાની નામનો એક બ્લોગ લખ્યો. તેમાં તેમણે લખ્યું કે આટલા મોટા કાર્યક્રમનું આયોજન કરવું એ સરળ ન હતું. હું મા ગંગા, મા યમુના, મા સરસ્વતીને પ્રાર્થના કરું છું કે હે મા, જો આપણી પૂજામાં કોઈ ખામી રહી ગઈ હોય તો કૃપા કરીને અમને માફ કરજો. જો ભક્તોની સેવામાં કોઈ ખામી રહી ગઈ હોય તો હું જનતાની પણ માફી માંગુ છું. વડાપ્રધાન નરેન્દ્ર મોદીએ વધુમાં લખ્યું કે સીએમ યોગી આદિત્યનાથના નેતૃત્વમાં સરકાર, પ્રશાસન અને જનતાએ સાથે મળીને એકતાના આ મહાકુંભને સફળ બનાવ્યો છે. કેન્દ્ર હોય કે રાજ્ય, અહીં કોઈ શાસક ન હતો, કોઈ વહીવટી કરતા ન હતા. દરેક વ્યક્તિ ભક્તિભાવમાં લીન સેવક હતા. તો તમારા મત મુજબ આ મહાકુંભ તમને કેવો લાગ્યો અને કેટલો સફળ રહ્યો તે અમને ચોક્કસથી જણાવજો અને વધુ સમાચાર માટે જોતા રહો Ritam Gujarati. નમસ્કાર.